હદ હોય કઈ વસ્તુની, ભ્રષ્ટાચારની હદ હોય. આ લાઈવ ભ્રષ્ટાચાર પકડીને બતાવ્યો. તાકાત હોય ને તો આ મટીરિયલ જાણે મૂકેલું ને તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરજો, અને જો આ મટીરિયલ નગરપાલિકાના કોઈ અધિકારી કે એન્જિનિયરે મોકલેલું હોય ને તો એને રસ્ટિગેટ કરી દેજો. આ બુલડોઝર માર્યા પછી આ મટીરિયલ કહેવાય ભાઈ? ઉભા રહે, આ આ મટીરિયલ કહેવાય? આ બુલડોઝર માર્યું છે, આ મટીરિયલ કહેવાય? કહેવાય આ મટીરિયલ કેવું?
ના, મટીરિયલ નહીં કહેવાય.
તો આ ટખે તમને લાગે? આ ટખે ગરમ લાગતો છે, ગરમ લાગતો છે હાથમાં
હે ના, એ એકાદ કાંકરી તો ગરમ હોય ને.
એક જ કાકરી એમ. આ આ તમારી હાથમાં ઊંચે આ આ ગરમ લાગતો છે? હે હે આ મેં હાથમાં ઉચકતો છે કે નહીં?
ગરમ તો છે જ ને.
આ આ આ આ મટીરિયલ છે આ. હે ભાઈ, આ જો એ બી ઉખડી ગયો. આ જો, આ જો, આ જો, આ જો, આ આ જો, આ આ જો, આ આ જો, આ આ મટીરિયલ છે. આ આ હાથથી, આ રોડ હાથથી તૂટી ગયો, બરાબર?
વાસ્તવિક
આ આ રોડ હાથથી તૂટી જાય સાહેબ. આ જો તો નગરપાલિકા કઈ જવાબદારી તમને હોઈતી હશે ને? સેવા કરવા આવ્યા મફતમાં, મફતમાં
આવા સવાલ અમારે નહીં પૂછાય. તમે જે હોય ને ઓફિસે વાત કરો, ઓફિસે વાત કરો, ઓફિસે વાત કરો, મને નહીં વાત.
નગરપાલિકાની સેવા તમે મફત કરવા આવ્યા? આ ભ્રષ્ટાચારી સુપરવાઇઝર લોકો અને આ લોકોના લીધે રોડ તૂટેલા બને. એ માણસને એટલી બી શરમ નથી કે સ્વીકારે કે આ મટીરિયલ ખરાબ છે. અહીંયા દસ જણને પૂછે ને દસ જણ કહે છે કે આ મટીરિયલ ખરાબ છે. મને કેવું
હાથમાં આવી ગયો છે, ચિકાસ નથી, હાથમાં આવી ગયો.
હાથમાં આવી ગયો ને? આ આ આ રોડ ફરેલો રોડ આ હાથમાં આવી ગયો. આ આ રોડ છે. આ આ આ દેશમાં એટલી હદ સુધી ભ્રષ્ટાચાર ચાલે. હવે આ જે ભ્રષ્ટાચાર છે એનો જવાબ કોણે આપવો અને કાં આપવો તે નક્કી કરજો. તમારા બધા પૈસા પાણીમાં જાય છે, પાણીમાં. ખૂબ શરમ સાથે કહેવું પડે કે શું મારા નવસારીમાં કોઈ ઈમાનદાર નેતા નથી, કોઈ ઈમાનદાર અધિકારી નથી? આ નરી આંખે મેં તમારો આ રોડનો ભ્રષ્ટાચાર આ કાઢીને મૂકી દીધો નરી આંખે. આ આ લાઈવ રોડ બનેલો છે ભાઈ, આ દસ મિનિટ પહેલા બનેલો રોડ છે. આ પકડીને કેવા મટીરિયલ કેવું છે?
મટીરિયલમાં મજા નથી.
આ ટખે રોડ.
નહીં ટકે. નહીં ટકે. ના.
તો આ ખાડા બતાવતા બતાવતા રસ્તામાં અમને ભટકાઈ દે ખાડા પૂરવાવાળાની એક ટીમ, અને એ ટીમ જે છે તે અહીંયા ખાડો ભરી રહી છે. હવે આપણે પૂછીએ કે ટીમ ક્યાંથી આવી. મને તો નગરપાલિકાની ટીમ લાગે છે. પહેલાં તમને આજે આ મટીરિયલ વપરાતું છે એની ક્વોલિટી બતાવી દઉં. હાથમાં પકડતા જ છૂટું થઈ જાય છે. આ જો, આ છૂટું, આ ડામર અત્યારે જ છૂટો થઈ જતો છે, તો પછી આગળ કેટલો ચાલે કોને ખબર. આ જો, આ ઉચકે, આ પકડે એટલે છૂટો, બરાબર છૂટો.
આ છૂટો, બરાબર આ રીતનું છે. ભાઈ ક્યાંથી આવ્યા બધા? કોણ જવાબ આપે આમાંથી? કોણ વાત કરે? કોઈ બી એક જ, કંઈ નહીં, ટેન્શન નથી લેવાનું ભાઈ. ક્યાંથી આવ્યા?
માઇનોરમાંથી.
માઇનોરમાંથી, એટલે નગરપાલિકાની ટીમ.
હા સાહેબ.
કોણે ઓર્ડર આપ્યો?
આ તમારા અમીનભાઈ લોકો આપ્યો ઓર્ડર, ઉપરથી ઓર્ડર આપ્યો એટલે અમે આવ્યા.
તમારી હાથે કોઈ એન્જિનિયર કે કોઈને નહીં મૂક્યો?
ને હતા ત્યાંથી અમને માલ ભરીને ત્યાંથી એ લોકો એમને રૂટ આપ્યો તો એ રૂટ પર અમે નીકળ્યા
ને હું શું કીધું માલ ભરીને પછી?
કે બધી જગ્યા પર જ્યાં જ્યાં ખાડા મોટા હોય ત્યાં મોટા પેચ મારીને કમ્પલસરી કરવાના આપણે.
હા હા, મોટા પેચ મારીને કમ્પલસરી કરવાના એમ.
હા, જે ખાડા હોય એને ખાડા પૂરવાના અને પેચ મારવાના છે.
તો આ પેચ મારવાનું કામ તો કોન્ટ્રાક્ટરનું હોય, આપણને થોડી ખબર પડે કે આમાં કયો પેચ મારવાનો, કયું મટીરિયલ, તમને ખબર પડે? હું હે બીજો કે આ જે ડામર છે, આ ડામર કેટલો ઢીલો છે, છે કે નહીં?
ના સાહેબ, મને નહીં ખબર એ તો હવે.
નીકળી જાય ને, બરાબર.
હમ.
આપણે રસ્તા, ભાઈ ઇધર આવો તો, ઇધર આવો, એક મિનિટ ઇધર આ. આ આ એટલો બેકાર ડામર છે. આ આ આ આ શું કામનો? આ શું કામનો? આ આ શું કામનો? આ શું કામનો? આ શું કામનો? આ આ જો, આ આ જો, આ આ આ ડામર, આ ખાડા, આ ખાડા, આ બરાબર. શું કરવા પબ્લિકના પૈસાનું પાણી કરે એમ? આ આ જો ને, આ આ હું આ આ છે, આ આ ડામર વાપરતા છે આ રીતનો. અહીંયાથી કદાચ કોઈને બી ઊભો રાખીને પૂછે ને કે આ ક્વોલિટી કેવી છે તો ખબર પડી જાય.
મેં જ તમને કહી દઉં કે ખાલી આ
ભાઈ આ ક્વોલિટી કેવી છે મને કેવું તો?
બેકાર છે, ખાલી આ કોલસી લગાવી.
નહીં ના, આ પકડીને કેવું મને.
હા, જોઈને જ ખબર પડી જાય.
આ ટકે
અત્યારે ખાલી નીકળી જશે. તમે આઈ લો, અત્યારે જાશો ને મોટી ગાડી એટલે આખું સપાટ થઈ જશે.
નીકળી જશે ને?
ખાલી ઉલ્લુ બનાવવાના ધંધા છે કે ગવર્મેન્ટના પૈસા આપતી છે ને આમાં પૈસા ઇન્વેસ્ટ કરે છે ઘરને.
બેકાર છે કે નહીં? હા, એક્ઝેક્ટ વાત કરી આ ભાઈ, બરાબર. એટલે કેટલું બેકાર છે જો, આ જોઈ લો. સો, હા, સો રૂપિયાનું હશે ને હજારનું બતાવશે. અને કોઈને બી પૂછશો અહીંયાથી, આ આ મટીરિયલ થોડું કહેવાય, આ આ કઈ રીતના, આ કઈ રીતના એ કરતા છે? આ આ જો, આ આ આ મટીરિયલ છે. અને કોન્ટ્રાક્ટરના ખાડા. ભાઈ ઊભા રહો તો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, નહીં ઊભા રહે. ભાઈ અહીંયા એક મિનિટ ઊભો રહે તો. આ જો, આ કઈ રીતનું એમ, આ આ કયા હિસાબે આ ખાડા ટકે? કોઈ રીતના ટકવાના નથી. પબ્લિકના પૈસાનું પાણી એમ. અને આ બિચારા માઇનોર વિભાગના છોકરાઓને દોડાવે, આખો દિવસ દોડાવે, એ લોકોની પાસે ખાડા ભરાવશે. એ લોકોને એમ નહીં થાય કે કોન્ટ્રાક્ટરને આપણે બોલાવીએ એમ. કોન્ટ્રાક્ટરને નથી બોલાવવા. આ જો, આ કઈ રીતના ચાલવાનું? આ આપણે ચાર પાંચ જણને રસ્તામાં આપણે ઊભા રાખીને પૂછવું ને તો એ કહે કે ભાઈ આ કઈ રીતનું છે યાર એમ. જો ને, આ આ આ કઈ કઈ નથી, આ નીકળી જાય, હાથમાં બી નથી ચોંટતું. ભાઈ ઊભા રહો એક મિનિટ, એક મિનિટ ઊભા રહો. સોરી, તમારી ગાડી થોડી ગંદી થશે. આ લાઈવ મટીરિયલ છે, મને હાથમાં પકડીને કે આ ટકે ખરું?
લાગતું તો નથી, લાગતું નથી.
હે, આ ડામર અત્યારે જ નીકળી ગયો કે નહીં ભાઈ?
હા, નીકળી ગયો, નીકળી.
આ કેટલો ટકે?
હા, બસ.
ઓછો સમય.
એક વરસાદ.
એક વરસાદ બી કદાચ આખો ઝીલી નહીં શકે આ ભાર, બરાબર? કોઈ નહીં ઝીલી શકે. આ મટીરિયલ જ કેવું છે એમ. એટલે આ બધું પબ્લિકના પૈસાનું પાણી કરવાના ધંધા, અને એટલે હદે પબ્લિકના પૈસાનું પાણી થાય છે કે એની કોઈ હદ નથી. શું કરવા એમ આમ કેમ ટેક્સ પેયરોના પૈસાની દિવાળી આ લોકો કરતા હશે? કેમ? હજુ તો અમે ખાડા બતાવીને આવ્યા જ છે. ખાડા બતાવ્યા બાદ આ પરિસ્થિતિ છે. અને શું કરવા ભરવાના આવા ખાડા? જે આ આ આ સુકાઈ ગયેલો છે ને, એ હું તમને બતાવવા તરત ઉખડી જાય છે. હાથમાં આ ડામર ચોંટતો બી નથી, હાથમાં આ ડામર ચોંટેલો બી નથી, બરાબર? એટલી ખરાબ હાલત છે. ને શું કરવા ધંધો થાય મને નથી ખબર પડતી. મને મને બિલકુલ આઈડિયા નથી આવતો કે શું કરવા આવી આવી રીતનો ધંધો શું કરવા થાય એ જ નહીં ખબર પડે એમ. કેટલું પબ્લિકના પૈસાનું કેટલું પાણી. પેલા એન્જિનિયર ભાઈ આવેલા હતા, ભાગી ગયા મને જોઈને, એ હિદ્દા આગળ ચાલ્યા, એ અહીંયા ઊભા બી નહીં રહેશે કદાચ. બીજા કાકા ભરીને આવ્યા ખાડા? ખાડા કઈ જગ્યાએ ભરીને આવ્યા? ખાલી અહીંયા જ આવ્યા? ત્યાં કોઈ ભરેલું છે ને સેન્ટ્રલ બેંક પાસે, એ બીજી ગાડી ગઈ. ભાઈ ઊભા રહો તો, ઊભા રહો. આ ખાડો ભરેલો છે, મટીરિયલ મેં તમને ઉચકીને બતાવું, મને કહેજો ક્વોલિટી કેવી છે. આ મટીરિયલ ઊંચાઈ ગયું, બરાબર? આ જો હાથમાં હાથમાં પકડીને કેવો, હાથમાં પકડીને ખરા ભૂખો આ ચાલે?
બસ નહીં જ ચાલે ને. ના, આ તો ઠીંગરા મારેલા એટલે ગાડીને ખડખડ ખડખડ બહુ થાય.
આ આ આ મટીરિયલ છે. હા હા, આ લેવલ રહેવું જોઈએ. આ તો આ મટીરિયલ જ કેવું છે, આ કઈ રીતના ચાલે, કેટલા કેટલા ચાલો ને આટલા બધો મટીરિયલ જેટલા રૂપિયાનો થતો હશે, આ પબ્લિકના પૈસાનું પાણી છે. હાથમાં ડામર હાથમાં જ નથી ચોંટતો, આ રસ્તા પર હું રહેવાનો? ને બધે જ એવું છે. આ જો ને, આ આ ઊંચાઈ કહો, આ હાથમાંથી આ જોવા, આ આ આ ડામર છે, આ રીતનો ડામર છે બે. અરે યાર શું કરવા, શું કરવા યાર, શું કરવા નાગરિકોના પૈસાનું પાણી થતું હશે? આ લોકો દુઃખી થાય, આ લોકો પાસે ખાલી મહેનત કરાવે, પરસેવો પડાવે. ખરેખર તો રોડ કોન્ટ્રાક્ટરે કામ કરવાનું હોય, માઇનર વિભાગ થોડું છે આ બધું કામ કરવા માટે. પણ નહીં, આપણે તો એ લોકોને ઠોપી દેવાનું કે ભાઈ ખાડા ભરી આવો, કેમ કે કોન્ટ્રાક્ટરોને તો શરમ આવશે ને, પબ્લિક પૂછશે તો કે ભાઈ કેમ ખાડા પડે છે. આ આ રીતની કે આ પરિસ્થિતિ હોય, આ ભરેલો, આ આ સુકાઈ ગયેલો છે, પણ અત્યારે ઉચકાઈ જશે અને બે જ મિનિટમાં ઉચકાઈ જશે. આ પાછો મેં એક વખત ઉચકું, બરાબર? આ પાછો ઉચકું, આ જો, આ જો, આ આ આ આ આ મટીરિયલ વપરાતું છે, આ મટીરિયલ, આ મટીરિયલ વપરાય છે. નાગરિકો આના પૈસા આપે, બરાબર? આના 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 પૈસા આપે નાગરિકો, બરાબર છે? આ બેન આવ્યા, બે બેન આવ્યા, બેનને ઊભા રાખીએ આપણે.
આ શું કામનું? આ શું કામનું? આ આ પ્રેસિડેન્ટની ગાડી છે, જો આગળ આવા દેવું. જો બેનને, આપણે બેનને બી પૂછીએ, આ શું કરવા અમારા ટેક્સના પૈસાનું પાણી કરતા હશે? શું કરવા ટેક્સના પૈસાનું પાણી થાય? આ આ મટીરિયલ છે, આ મટીરિયલ આ હાથમાં નથી ચોંટતો, તે રસ્તા પર કેવી રીતના ચોંટવાનો? આ બેનની ગાડી આવી. બેન છે કે નથી? બેન નહીં મળે ગાડીમાં, બેન ગાડીમાં નહીં મળે, બરાબર. બાકી બેનને આપણે પૂછતે કે આ શું છે યાર એમ. ને હદ હોય કઈ વસ્તુની, ભ્રષ્ટાચારની હદ હોય. આ લાઈવ ભ્રષ્ટાચાર પકડીને બતાવ્યો, તાકાત હોય ને તો આ મટીરિયલ જેણે મૂકેલું ને તે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરજો. અને જો આ મટીરિયલ નગરપાલિકાના કોઈ અધિકારી કે એન્જિનિયરે મોકલેલું હોય ને તો એને રસ્ટિગેટ કરી દેજો. આપણે પાછા આ લાઇબ્રેરીથી આગળના રોડ પર આવી ગયા છે, સેન્ટ્રલ બજાર, સેન્ટ્રલ બેંકથી ટાવરના રોડ પર. અને અહીંયા આ રોડ ભરવાની કામગીરી પાછી ચાલુ થયેલી છે, બરાબર છે? ભાઈ કોણ છે રોડ કોન્ટ્રાક્ટર અહીંયા? રોડ કોન્ટ્રાક્ટર કોણ છે? રોડ કોન્ટ્રાક્ટર કોણ? તમે કોણ છો?
હું તો સુપરવાઇઝર.
સુપરવાઇઝર છો.
હા,
તમારા કોન્ટ્રાક્ટર ક્યાં છે?
કોન્ટ્રાક્ટર તો ત્યાં બીજે ગાડી પર છે.
ઓકે, કંપનીનું નામ શું તમારી?
નગરપાલિકામાં છું ભાઈ કોન્ટ્રાક્ટર.
તમે નગરપાલિકાના માણસ નથી, મને ખબર છે. તમારી કંપનીનું નામ શું?
હું તો નગરપાલિકાનો ભાઈ.
નગરપાલિકાનો માણસ.
હા,
તો આ રાજ એન્ડ કંપનીવાળું બુલડોઝર?
એ એમનો રોલ મંગાવ્યો છે ને આપણે રોલિંગ કરવા માટે.
ઓકે, તો આ ખાડા પૂરવાની જવાબદારી કોની છે?
હે,
આ ખાડા પૂરવાની જવાબદારી કોની છે? આ જવાબદારી કોની છે ખાડા ભરવાની?
ખાડાપુરાને મને તો એન્જિનિયર કીધું તો મેં આવ્યો.
કયા એન્જિનિયરે?
કિંજલ સાહેબ.
કિંજલ સાહેબે કીધું.
હા
તમે નગરપાલિકાના કર્મચારી છો?
હા, શિશિર.
શું નામ તમારું? શિશિર.
હા,
ઓકે, અને શું કીધું એન્જિનિયર સાહેબે?
કઈ નહીં, આ ખાડાપુરાને કીધું. અહીંયા હતા, અત્યારે જ હતા.
ઓકે ઓકે, આ આ મટીરિયલ આ મટીરિયલ કોણે મોકલેલું?
એ લુન્સી કે પલગી. હે,
આ મટીરિયલ ક્યાંથી લાવ્યા?
મટીરિયલ કે એરો પ્લાન્ટ પરથી આવ્યું ને એ મને નહીં ખબર, કારણ કે હું હું અત્યારે જ આવ્યો.
કયા પ્લાન્ટ પરથી?
મને કીધું અહીંયા અહીંયા આ ધ્યાન રાખજે, આ લોકોને વાગીને જાય.
ઓકે, તમને હા, ઓકે. હવે આ જે મટીરિયલ છે, બરાબર, આ આ મટીરિયલ છે, બરાબર, આ મટીરિયલ તમારું, આ બરાબર મટીરિયલ છે?
એ તો હવે એન્જિનિયરને ખ્યાલ હોય ને, એન્જિનિયરને ખબર હોય. આ આપણે કીધું પાથરી ફિટિંગ કરાવો.
એન્જિનિયરને ખ્યાલ પાથરી દેવાનું, ખાલી
ના, પાથરી રોલિંગ કરાવવાનું ને, હજી તો ગરમ માલ છે, હજી તો જસ્ટ પાથરી રહ્યો.
રોલિંગ કરાવવાનું ગરમ, પણ આ ગરમ પાથરીરો તેજ હાથમાંથી છૂટી જાય છે, તો આ ટખે તમને લાગે?
હમ
આ ટખે ગરમ લાગતો છે, ગરમ લાગતો છે હાથમાં?
હે ના, એકાદ કાંકરી તો ગરમ હોય ને.
એક જ કાકરી એમ. આ આ તમારી હાથમાં ઊંચે આ આ ગરમ લાગતો છે? હે હે આ મેં હાથમાં ઉચકતો છે કે નહીં?
ગરમ ગરમ તો છે જ ને.
આ આ આ આ મટીરિયલ છે આ? હે ભાઈ, આ આ આ મટીરિયલ છે? કઈ રીતનું મટીરિયલ આ? બોલાવો છો તમારા એન્જિનિયરને. હે, આ આ આ રીતની કામગીરી કરવાની છે અહીંયા પબ્લિકના પૈસાનું પાણી? હે, અને આ બુલડોઝર કોનો છે? બુલડોઝર તો નગરપાલિકાનો નથી. બતાવો, આ બુલડોઝર છે રાજ એન્ડ કંપનીનો, બરાબર? એનો મતલબ એ કે આનું પેચવર્કનું કામ રાજ એન્ડ કંપનીને આપ્યું હશે અને આ પેચવર્ક લગભગ દસથી પંદર મિનિટ પહેલાં થયેલું છે. આના ઉપર બુલડોઝર અત્યારે ફરીને ગયું છે. અને આ પેચવર્ક કેવું છે ને તે હું તમને બતાવું. નીકળી જાઉં ભાઈ, હું આ પેચવર્ક હું તમને બતાવું. આ પેચવર્ક કરેલું છે. આ જો, આ આ પેચવર્ક, આ પેચવર્ક આ બુલડોઝર ફરાવ્યા પછીનું છે, બરાબર? આ આ બુલડોઝર આ બુલડોઝર ફરી ગયું પછીનું છે ને આ હાથથી તૂટી જાય આ આ મટીરિયલ, બરાબર? આ મટીરિયલ છે, બરાબર? ભાઈ આ બાજુ આવો તો, એ સુપરવાઇઝર આ બાજુ આવો. તમે આ બાજુ તો આવો ભાઈ. સુપરવાઇઝર તમે છે ને? સુપરવાઇઝર તમે છે ને? કઈ જગ્યા પર બુલડોઝર ફેરવ્યું મને બતાવો. ક્યાં બુલડોઝર ફેરવ્યું?
અરે અહીંયા માર્યું.
અહીંયા બુલડોઝર માર્યો ને? સો ટકા માર્યો. આ જો, નીકળી જા, એક મિનિટ ઉભરે, અહીંયા આવો. આ જગ્યા ઉપર તમે બુલડોઝર મારેલું છે, બરાબર? આ બુલડોઝર માર્યા પછી આ મટીરિયલ કહેવાય ભાઈ? ઉભા રહે, આ આ મટીરિયલ કહેવાય? આ બુલડોઝર માર્યું છે, આ મટીરિયલ કહેવાય? કહેવાય આ મટીરિયલ?
ના, મટીરિયલ નહીં કહેવાય, ખરાબ મટીરિયલ છે.
કેવું મટીરિયલ છે આ? બરાબર? આ મટીરિયલ કહેવાય ભાઈ?
અઠવાડિયામાં પતી ગયો, અઠવાડિયામાં પૂરું આનો ખેલ.
અઠવાડિયા કાં તો દસ મિનિટ જ થઈ હજુ, બરાબર? એટલે આ લાઈવ મટીરિયલ છે. આ આ જો, આ આ જો, આ આ આ મટીરિયલ અને આ વસ્તુ આ વસ્તુ નગરપાલિકા ને નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો વાપરે છે, બરાબર? આ બી પેચો અહીંયા જ મારેલો છે, અત્યારે જ મારેલો છે. અને એનો બી બતાવી દઉં તમને. આ જો, એ બી ઉખડી ગયો. આ જો, આ જો, આ જો, આ જો, આ આ જો, આ આ જો, આ આ જો, આ આ મટીરિયલ છે. આ આ હાથથી, આ રોડ હાથથી તૂટી ગયો.
બરાબર?
વાસ્તવિક ન્યૂઝ ના, અમે છે ને આ ન્યુઝીલેન્ડથી આવેલો છે.
આ આ રોડ હાથથી તૂટી જાય સાહેબ, આ જો. હા,
the way આ કન્ટ્રીને મિસગાઈડ કરે આ લીડર્સ લોકો, that's really joke છે હોલ કન્ટ્રી.
પણ આ રોડ આ દસ મિનિટ પહેલા બન્યો, આ જો ને, આ હાથથી તૂટી જાય.
હા, આ country is a really disaster છે. મેં મારો પર્સનલ અનુભવ.
બરાબર? આ આ અત્યારે દસ મિનિટ પહેલા બનેલો રોડ તૂટી જાય. હે ભાઈ, આ તમારી આંબે બન્યો ને, આ રોડની ક્વોલિટી છે. આ આ હાથથી તોડો છો, હાથથી તોડો તોડો તોડો, તૂટી જાય. ભાઈ, આ રોડ કેવો છે મને કેવો?
હાથમાં આવી ગયો છે, ચિકાસ નથી, હાથમાં આવી ગયો.
હાથમાં આવી ગયો ને? આ આ આ રોડ ફરેલો રોડ આ હાથમાં આવી ગયો. આ આ રોડ છે. આ આ આ દેશમાં એટલી હદ સુધી ભ્રષ્ટાચાર ચાલે, આ હાથમાં રોડ આવી ગયો. બરાબર? આ આપણે આ ભાઈને ઊભા રાખીએ. ભાઈ ઊભા રહેજો. આ નવો બનેલો રોડ છે, હાથમાં પકડીને કેવો તો કેવો છે? પકડો પકડો, હાથમાં પકડો, આમ કરો આમ કરો. આ રોડ તમારા હાથથી તૂટી ગયો તો ગાડી ચાલે?
હા, નહીં ચાલશે, ઇમ્પોસિબલ વસ્તુ છે આ વસ્તુ. કેવી ના ચાલે? એક વરસાદ જરાક જોરમાં ઝપટું માર્યું એટલે પાછું નીકળી જશે.
એટલે આ આ ચોખ્ખી કડવી વાસ્તવિકતા છે કે આ પરિસ્થિતિ ને અહીંયાનો રોડ આટલી ખરાબ હાલતનું મટીરિયલ વાપરવામાં આવે છે એમ. આ જે ડામર પાથર્યો એ ડામર ટકે તેવો જ નથી એમ. આ ડામર ટકતો જ નથી, કેવી રીતના ટકવાનો મને કેવો? કઈ કેવી હાલત છે આ? બરાબર? તમે હું જ્યાં હાથ મારીશ ને ત્યાં તૂટી જશે, જ્યાં હાથ મારીશ ત્યાં. અહીંયા હાથ મારું, આ જો આ જો આ જો, આ બધું તૂટેલું, આ જો આ જો, આ આ હાથથી તૂટી જાય. આ પકડો તો હાથમાં, આ રોડ છે, તૂટી જાય ને.
પત્રકાર છો તમે?
હા, આ આ હાલત છે.
મારો ભાઈ પત્રકાર
બરાબર, આ હાલત છે આ.
હરીશ જાદવ પત્રકાર.
એટલે હજુ નવસારીને કેટલી લૂંટવાની બાકી છે. અને આ ગડકરી સાહેબ, આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે બે ચાર દિવસ પહેલાં એમ કીધેલું કે પત્રકારોની વાતોને પોઝિટિવ લો, પણ સાહેબ આ અમારી વાતને કોણ પોઝિટિવ લે? આ આ રોડ અહીંયા તૂટી જાય બોસ. આ જ્યાં હાથ મારા ને હું જે જગ્યા ઉપર હાથ મારા તે જગ્યા ઉપરથી આ રોડ આ તૂટી જાય. આ આ રોડ, આ રોલર ફેરવેલો રોડ, બરાબર છે. અને આ કડવી નાગી વાસ્તવિકતા, બરાબર છે. આ કડવી વાસ્તવિકતા સ્પષ્ટ, આ આ સ્પષ્ટ, એકદમ સ્પષ્ટ.
આટલો ખરાબ રોડ ક્યાં હોય? આટલો ખરાબ રોડ ક્યાં હોય એમ? અને આ ટેક્સના પૈસાનું પાણી, પબ્લિકના ટેક્સના પૈસાનું હળે હળ પાણી એમ, હળે હળ. વકીલ સાહેબ ઉભા રહો. આ રોડ અત્યારે બનાવેલો છે, દસ મિનિટ પહેલા પકડીને કેવો કેવો છે,
એકદમ બેકાર છે. ભાજપ સરકાર ભ્રષ્ટાચારી સરકાર છે.
બરાબર?
હા.
બધા ખાડા પડેલા છે.
એક મિનિટ, આ રોડ દસ મિનિટ પહેલા ભાઈનો પકડો છો, હાથથી તૂટે કે નહીં?
આ તો એકલું રેતું ભરેલું છે અંદર, ડામર ડામર તો કોઈ દેખાતું જ નથી આમાં જરાય. આ
આ રોડ ટકે તેવો છે
ના ના, એક જ એક એક જ પાણીમાં ધોવાઈ જાય તેવો છે. આમાં કંઈ લેવાનું નહીં મળે.
છે ને? તો આ છે ભરોસાની ભાજપની સરકારમાં નવસારીમાં ચાલતું આ રોડનું કામ. અને આ રાજ એન્ડ કંપની, આ બુલડોઝર અહીંયા ઊભું છે, જેણે આ બુલડોઝર ફેરવ્યું અને બુલડોઝર ફેરવ્યા પછી રોડની જે હાલત છે ને, એ રોડની હાલત મેં તમને બધાને બતાવી, બરાબર છે? હવે આ જે ભ્રષ્ટાચાર છે એનો જવાબ કોણે આપવો અને કાં આપવો તે નક્કી કરજો. તમારા બધા પૈસા પાણીમાં જાય છે, પાણીમાં. ખૂબ શરમ સાથે કહેવું પડે કે શું મારા નવસારીમાં કોઈ ઈમાનદાર નેતા નથી, કોઈ ઈમાનદાર અધિકારી નથી? આ નરી આંખે મેં તમારો આ રોડનો ભ્રષ્ટાચાર આ કાઢીને મૂકી દીધો, નરી આંખે, બરાબર? નરી આંખે આ ભ્રષ્ટાચાર કાઢીને મૂકી દીધો રોડનો, બરાબર? આરટીઓની ગાડી ચાલી, બરાબર? નરી આંખે આ ભ્રષ્ટાચાર કાઢીને મૂકી દીધો. હવે કેટલા પગલાં મેં મુખ્યમંત્રી સાહેબ આના ઉપર રોલર ફેરવેલું છે અત્યારે, બરાબર? આ જો, આ આ મટીરિયલ જો, બધું આ જો, આના ઉપર રોલર ફેરવેલું છે અને આ ભ્રષ્ટાચાર મેં કાઢી આપ્યો તમારો. હવે તમે તમારા અધિકારીઓને શું સજા કરો છો મને પ્લીઝ જરાક જણાવજો, કેમ કે આ રોડમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આ આ નરી આંખે સીધો થાય છે, પણ કોઈને કંઈ ફરક નથી પડતો. ખૂબ નિંદનીય અને ખૂબ દુર્ભાગ્યપૂર્ણ. ડન. મુનશીકુઈ પાસે પણ આ એક પેચવર્કનું કામ ચાલે છે અને અહીંયા પણ આ બધું મટીરિયલ નખાઈ ગયું છે અને તેના પછી રોલર ફેરવાઈ ગયું, બરાબર છે? હવે આ જે રોલર ફેરવાયું છે, મેં તમને ત્યાં પણ મટીરિયલ બતાવ્યું અને હું અહીંયા પણ મટીરિયલ બતાવું કે આ મટીરિયલ જે છે ને તે કયા પ્રકારનું વાપરેલું છે, બરાબર? આ મટીરિયલ, આ જો, આ મટીરિયલ, આ મટીરિયલ, હા, બરાબર છે. આ આ મટીરિયલ છે. કોણ છે સુપરવાઇઝર? કોણ છે અહીંયાનો?
આ મટીરિયલ, બરાબર, આ મટીરિયલ. અને આપણે કોઈને બી પૂછશું ને એ કહેશે કે આમ આ મટીરિયલ વાપરી રહ્યા છે કે શું છે? હે, કોનો કોનો છે આ બુલડોઝર? કોનો બુલડોઝર છે? કોનો બુલડોઝર? કઈ કંપની? જેમ શાહની કંપની છે. જેમ શાહની આ કંપની છે, બરાબર. આ આ જો, આ જો, આના ઉપર બુલડોઝર ફેરવાઈ ગયેલો છે. આના ઉપર આ બુલડોઝર ફેરવાઈ ગયેલો છે, બરાબર. આ બુલડોઝર ફેરવાઈ ગયેલો છે. આ આ રોડ નવસારીને મળે છે. આ રોડ નવસારીને મળે, બરાબર. મેં બધે કોઈ બી જે જગ્યા પર હાથ મારા એ જગ્યા પર હાલત આ જો, આ જો, અહીંયા બી આ જો, આ આ મટીરિયલ છે કે શું છે, કઈ રીતનું મટીરિયલ? જે જગ્યા પર હાથ મારા છે આખો આ રીતનું મટીરિયલ ભરીને પછી આવા રોલર ફેરવવાના અને આના બિલ મૂકવાના લાખો કરોડો રૂપિયા. અહીંયાથી કોઈ બી માણસને પૂછે ને એ કહી દેશે કે આ મટીરિયલ કેવું છે. આ જો, આ કોઈ બી માણસને પૂછે અહીંયા ભાઈ ઉભા રે, ઉભો રે, આ હાથમાં પકડ,
કઈ નથી આમાં,
તૂટી જાય. કેવો છે?
કઈ નહીં મળે અમારે.
કઈ નથી ને. ઉભો રે. આ આ બીજાને પૂછે, કાકા ઉભા રે, આ નવો બનેલો રોડ છે, હાથમાં પકડો તો, હાથ મારો.
નવું છે,
આ કેવો છે રોડ?
નવું છે.
પણ કેવો છે?
હવે એમ.
હે, આ આ હાથમાં તૂટી જાય છે, બરાબર. આ આ હાથમાં તૂટી જાય. આ રીતનો રોડ આમાં આવી જાય, આ રીતનો રોડ આ બને છે. ક્યાં છે ભાઈ સુપરવાઇઝર? ક્યાં છે? કોણ? અહીંયા અહીંયા, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ આ આ રોડ છે, આ આ રોડ છે. કેવો કેવો રોડ આ? આ જો, આ જો, આ જો, આ જો, આ આ રોલર ફેરવેલો રોડ છે. ભાઈ આ રોડ કેવો છે?
અરે હજુ હમણાં જ નાખ્યો ને.
પકડો ને. હા, એ ને પકડો ને. આ હાથથી તૂટી જતું હોય તો ગાડીનો વેટ ઉચકશે
હા, હવે થોડું સુકાવા દેજો થોડું.
એવું લાગે? ટકશે એમ? આપણે જોઈએ,
ટેમ્પરરી તો કે એક વરસાદમાં ધોવાશે તો ખરો તો ધોવાઈ શકે.
એક વરસાદમાં ધોવાઈ જશે, બરાબર છે. આ એમ સા બરાબર છે.
એ સુપરવાઇઝર કોણ છે? એ જેએમ શાહના સુપરવાઇઝર કોણ છે ભાઈ? સુપરવાઇઝર કોણ છે? કયો? કેમ ભાગે? બોલો, સુપરવાઇઝર ક્યાં છે? સુપરવાઇઝર કોણ છે? અગાડી આવો રોડ બનાવતા છે, આવો રોડ હાથમાં. એ સુપરવાઇઝર કોણ છે? કોણ? કયો? હે એ ભાઈ, આવા જાઓ, આવા જાઓ. સુપરવાઇઝર છો ને? સુપરવાઇઝર છો ને? આવા જાઓ, આવા જાઓ. કઈ કંપનીનો સુપરવાઇઝર?
તો
ઓકે, આ કામ તમારું છે રીકા પેન્ટિંગનું?
એ નગરપાલિકાનું.
નગરપાલિકા. તમે શું કરતા છો?
અમે ખાલી જોતા જ છો, જોવાનું કામ.
હે, આ વાહન કોના છે?
કયામાં
જેએમ શાહ નામના લખેલા.
એ બહાર સપ્લાય કરતા છો.
માલ સપ્લાય કરતા છે, કામ નગરપાલિકાનું છે.
હા,
તમારી કોઈ જવાબદારી નથી જેએમ શાહની આમાં. આ મટીરિયલ કેવું છે? પકડો છો હાથમાં.
ચેક કરી લો ને. નગરપાલિકા હોય છે છે
આખા નવસારીને બતાવ્યું મટીરિયલ કેવું છે તે. તમે ચેક કરીને કેવું કેવું છે?
તો છે ને, સારું જ છે ને ભાઈ.
સારું છે?
હા, ટકી જાય છે.
આ ટકી જાય તેવું છે? તો દર વર્ષે રોડ કેમ તૂટે? આ તમારો બનાવેલો રોડ તૂટ્યો કેમ?
અમારો નથી બનાવેલો કોઈ, અમારો કોઈ છે જ નથી.
તો તમે અહીંયા શું કરવા આવ્યા?
નગરપાલિકા છે ભાઈ, બાબા, નગરપાલિકા બોલાવ્યા, નગરપાલિકાની સેવા કરવા.
નગરપાલિકા આવે તો નગરપાલિકા કઈ જવાબદારી તમને હોઈતી હશે ને? સેવા કરવા આવ્યા મફતમાં?
હા,
મફતમાં
હવે તો અમારે નહીં પૂછાય. તમે જેવો તો ઓફિસે વાત કરો, ઓફિસે વાત કરો, ઓફિસે વાત કરો, મને વાત.
નગરપાલિકાની સેવા તમે મફત કરવા આવ્યા? આ ભ્રષ્ટાચારી સુપરવાઇઝર લોકો અને આ લોકોના લીધે રોડ તૂટેલા બને. એ માણસને એટલી બી શરમ નથી કે સ્વીકારે કે આ મટીરિયલ ખરાબ છે. અહીંયા દસ જણને પૂછે ને દસ જણ કહે છે કે આ મટીરિયલ ખરાબ છે. હે, શરમ નહીં આવે આટલા ખરાબ રોડ બનાવતા તમને લોકોને? આ દસ માણસને મેં પૂછા રસ્તા ઉપર કેવું મટીરિયલ છે, આ માણસને સમજ નથી પડતી કે મટીરિયલ કેવું છે. આપણે બીજા દસ માણસને પૂછીએ કેવું મટીરિયલ છે, બરાબર? બે શરમ સુપરવાઇઝર એમ જેમ શાહ આવા સુપરવાઇઝર ને બી નહીં રાખો તમે, બરાબર? આ ભાઈ ઉભા રહેવું તો ઉભા રહેવું તો આ જો આ આ રોલર ફેરવેલું મટીરિયલ છે, બરાબર? આ અહીંયાથી ઊંચાઈ ગયું. આ ભાઈને આપણે પેલો સુપરવાઇઝર એમ કે મટીરિયલ સારું છે, હાથમાં પકડીને કહો તો
બેકાર મટીરિયલ, બેકાર મટીરિયલ, નહીં ચાલે.
કેવું છે? આ ચાલે બરાબર? એટલે નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, આ તમારા રાજમાં ધંધો થાય છે. રાકેશભાઈ દેસાઈ, ભલે તમે અમેરિકા હો, પણ આ ભારતમાં હાલત બહુ ખરાબ છે. અહીંયા તમારા વિધાનસભા વિસ્તારમાં આ આ રંગે હાથે આ ભ્રષ્ટાચાર મેં તમને આ કાઢીને બતાવ્યો. આ મટીરિયલ અત્યારે નથી ટકતું તો આગળ શું ટકવાનું? ભાઈ એક મિનિટ ઊભા રહેજો, હે એક જ મિનિટ ઊભા રહેજો. આ ભાઈને બી આપણે મટીરિયલનો સ્વાદ કરાવી દઈએ. આ આ લાઈવ રોડ બનેલો છે ભાઈ, આ દસ મિનિટ પહેલાં બનેલો રોડ છે. આ પકડીને કેવા મટીરિયલ કેવું છે?
મટીરિયલમાં મજા નથી.
આ ટકે રોડ
નહીં ટકે. નહીં ટકે.
બરાબર?
ઇમ્પોસિબલ.
કોઈને બી હું પૂછા ને, કોઈને બી નાનલા બાળક આ પકડીને હાથમાં કહી દે કે આ અહીંયા જ ભૂકો થઈ જતો છે, આટલે જ, એ આટલે જ ભૂકો થઈ જતો છે, બરાબર? આ હું રોડ ટકવાનો, કયા હિસાબે રોડ ટકવાનો? અને પેલો સુપરવાઇઝર એટલો બેશરમ માણસ એમ કહે કે અમારી કંપની આવેલી છે સેવા કરવા માટે. નગરપાલિકા એવું તો શું તોડીને આપી દે છે આ લોકોને કે ખાલી સેવા કરવા આવ્યા મફતના? આ કરોડો રૂપિયાના એ લોકોના ટ્રકો અને સાધન લઈને ખાલી સેવા કરવા આવ્યા એમ કહે છે. આ દેશને નર્ક બનાવી દેવાના, આ શહેરને નર્ક બનાવી દેવાના આ લોકો. આટલું ગંદુ મટીરિયલ, આ આ મટીરિયલ છે, આ આ મટીરિયલ છે, આ હાથમાં તૂટી જાય છે આ આવું મટીરિયલ ને લોકોના ટેક્સના પૈસા યાર, લોકોના ટેક્સના પૈસા. હે કેટલી ખરાબ હાલત. અને ક્યાર સુધી આવું ભોગવવાનું ભાઈ? તાજું મટીરિયલ તૂટી જાય. આપણે આપણે બે દિવસ પછી જોશું કે આ મટીરિયલ કેટલું ટકે છે અહીંયા અને કેવી પરિસ્થિતિ સર્જાય છે. ધન્યવાદ.